ડ્રગ્સની હેરાફેરી માટે નિત નવા કિમિયા અપનાવતા પેડલરો વિશે તો તમે સાંભળ્યું હશે, પરંતુ રાજકોટ પોલીસે એવા બે પેડલરોને પકડી પાડ્યા છે કે જે વધુ રૂપિયા કમાવાની લાલચમાં મોંઘા કહેવાતા એવા એમડી ડ્રગ્સમાં ભેળસેળ કરતા હતા અને ખૂબ જ વધારે પૈસામાં વેચી અને તગડી કમાણી કરતા હતા. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
ડ્રગ્સની હેરાફેરી રોકવા માટે રાજકોટ પોલીસે પેટ્રોલિંગ સઘન કરી દીધું છે. ડ્રગ્સના દૂષણને ડામવા માટે પેડલરો પર પોલીસ બાજ નજર રાખે છે. આ વખતે ડ્રગ્સની હેરાફેરીની સાથે કમાણી કરવા માટે પેડલરોએ જે નવો કીમિયો અપનાવ્યો છે તેનો પોલીસે પર્દાફાશ કર્યો છે. ડ્રગ્સ પેડલરોનો કમાણી માટે નવો કીમિયો. રાજકોટમાં રૂપિયાની લાલચમાં ડ્રગ્સમાં ભેળસેળ, ત્રીસ લાખથી વધુ કિંમતનું ત્રણસો ત્રણ ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત. રાજકોટમાં ચાલી રહેલી ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ કરવામાં શહેર એસઓજીની ટીમને મોટી સફળતા મળી છે. રેલનગર વિસ્તારના ગુલમોહર પ્લાઝા નામના એપાર્ટમેન્ટમાં મોટા પાયે ડ્રગ્સનો જથ્થો હોવાની એસઓજીની ટીમને બાતમી મળી હતી. તેના આધારે એપાર્ટમેન્ટમાં રેડ કરતા ત્યાંથી રાજકોટના ઇતિહાસમાં સૌથી વધુ ત્રીસ લાખથી વધુ કિંમતનું ત્રણસો ત્રણ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. તેની હેરાફેરી કરતા રણજીત ઉર્ફે કાનો ટિકિટ અને હિતેન્દ્રસિંહ ઉર્ફે હકો ખડી નામના બે પેડલરોની ધરપકડ કરવામાં આવી.
જે વ્યક્તિ પાસેથી લઈ આવ્યો તેની પણ હાલ તપાસ શરૂમાં છે અને એ સિવાય એના કોણ સાગરીત હતા કે જે આ મિડલમેન તરીકે કામ કરતા હતા અને ક્યાં ક્યાં વેચ એ વેચતો હતો એની પણ હાલ તપાસ શરૂમાં છે. હાલ સુધીની પૂછપરછમાં એણે એ જ આવ્યું છે કે એ અલગ અલગ વિસ્તારોની અંદર, રાજકોટ શહેરના જ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં વેચતો હતો, વિદ્યાર્થીઓને વેચતો હતો કે કેમ, એ સિવાય અન્ય કોઈ અન્ય ગુનેગારો એની સાથે સંકળાયેલા છે ખરીદ, વેચાણ અને વપરાશમાં, એ બધાની તપાસ હાલ શરૂમાં છે.
એમડી ડ્રગ્સમાં ઈનો ભેળવી ઊંચા ભાવે વેચાણ. પોલીસ પૂછપરછમાં પકડાયેલા બંને આરોપીઓએ જે જણાવ્યું એ સાંભળીને ખુદ પોલીસ પણ ચોંકી ગઈ, કારણ કે આરોપીઓ એમડી ડ્રગ્સમાં ઈનો અને સફેદ કલરની દવાનો ભૂકો ભેળવતા હતા. ભેળસેળવાળું એક ગ્રામ ડ્રગ્સ અઢારસો રૂપિયામાં વેચતા હતા, જ્યારે ભેળસેળ વગરનું એક ગ્રામ ડ્રગ્સ ત્રણથી પાંચ હજારમાં વેચતા હતા. આરોપી કાનો ટિકિટ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. કુખ્યાત કાનો એકાદ વર્ષથી ડ્રગ્સનું વેચાણ કરતો હોવાનું સામે આવ્યું છે.
આરોપી કાનો રાજસ્થાનથી એક હજારમાં એક ગ્રામ ડ્રગ્સ લાવી રાજકોટમાં અઢારસોથી પાંચ હજાર સુધીની કિંમતે વેચતો હતો. કાનો ટિકિટ વિરુદ્ધ અગાઉ મારામારી, પ્રોહિબિશન, હત્યાની કોશિશ જેવા નવ ગુના નોંધાયેલા છે. અત્યાર સુધી છ વખત પાસા હેઠળ ધકેલાઈ ચૂક્યો છે. જ્યારે હિતેન્દ્રસિંહ વિરુદ્ધ ભક્તિનગર અને ડીસીબી પોલીસમાં ત્રણેક ગુના નોંધાયેલા છે. આ સિવાય તે એકવાર પાસા થયેલા છે. આરોપીઓ ભાડેથી દુકાન રાખી તેમાં આ ગોરખ ધંધો કરતા હતા.
લાવેલો છે કાનો ટિકિટ નામનો વ્યક્તિ જે છે, અને એ જથ્થો એ એણે એક કોઈ પર્ટિક્યુલર જગ્યાએ સંતાડીને રાખ્યો છે અને આ જથ્થો જે એણે લાવેલો છે એ જથ્થાની એ નાની નાની પડીકીઓ જે છે એ એક એક ગ્રામની બનાવીને એ બધાને વેચી રહ્યો છે. તેના આધારે રાજકોટ શહેર એસઓજીની ટીમ જે છે એ આણે આખે આખી ટ્રેપ ગોઠવી અને ટ્રેપ ગોઠવીને આ વ્યક્તિ જે છે એને અને એના સાગરીત સાથે, જેનું નામ છે હિતેન્દ્રસિંહ ઉર્ફે હકો કડી, એ બંનેને ઝડપી પાડ્યા છે. ટોટલ આપણને ત્રણસો ગ્રામ જેટલો જે છે એ આનો જથ્થો મળી આવ્યો છે, જેની કિંમત આશરે ત્રીસ લાખ રૂપિયા જેટલી થાય છે. અને આ જથ્થો જે છે એ એફએસએલ પાસે વેરીફાઈ કરાવતા એમડીનો જથ્થો હોવાનું પ્રસ્થાપિત થયું છે. આ વ્યક્તિ આશરે એકાદ વર્ષથી આપણા રાજકોટ શહેરની અંદર આ ડ્રગ્સ વેચવાનું કામગીરી કરતો હતો. છેલ્લા ચૌદેક વર્ષથી આ વ્યક્તિ પ્રોહિબિશનના ધંધામાં હતો અને અનેકવાર એની ઉપર કેસો પણ થયેલા છે, પાસામાં પણ જયા આવેલો છે અને હવે એણે છેલ્લા એકાદ વર્ષથી એમડી ડ્રગ્સ તરફેનું આ પોતાનું સિસ્ટમ બદલી હતી.
આરોપીઓ સુધી પહોંચી ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ કરવા માટે એસઓજીની ટીમ છેલ્લા સાત મહિનાથી કાર્યરત હતી. કાનો અને હિતેન્દ્રસિંહ રાજકોટના કયા કયા વિસ્તારમાં ડ્રગ્સ વેચતા હતા, કેટલા લોકો આરોપીઓ પાસેથી કેટલું અને કેવી રીતે ડ્રગ્સ ખરીદતા હતા તે જાણવા બંનેના મોબાઈલ ચેક કરવામાં આવી રહ્યા છે. રાજસ્થાનના જે શખ્સ પાસેથી ડ્રગ્સ ખરીદીને લાવતા હતા તેને પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.